સાસુ સાળાએ બુટલેગર ઇબ્રાહીમને પકડી રાખ્યો અને સસરાએ છરીથી રહેસ્યો.
દેશી અને વિદેશી દારૂ સંબંધે અનેક ગુના જેના નામે નોંધાયેલા છે તેવા ભુજના કુખ્યાત બુટલેગર ઇબ્રાહીમ હાસમ કેવલની ગઈકાલે રાત્રે થયેલી હત્યાને લઈ ઇબ્રાહીમની માતાએ ફરિયાદ નોંધાવી છે. ઇબ્રાહીમના સાસુ સાળાએ તેને પકડી રાખ્યો હતો અને સસરા લાકડાના હાથાવાળી મોટી છરી વડે ઘા મારી લોહી લુહાણ સાથે ખૂન કર્યું હતું. ત્રણેય આરોપી નાસી છૂટ્યા હતા અને હજુ પોલીસ પકડથી દૂર છે. તો ગઈકાલે રાત્રે લોટસ કોલોની પાસે વાલ્મીકી નગરમાં સર્જાયેલા આ ખૂની ખેલ અંગે બી ડિવિઝન પોલીસ મથકે મૃતક ઇબ્રાહીમની માતા સકીનાબાઈએ નોંધાવેલી ફરિયાદ મુજબ ઇબ્રાહીમ સાથે થયેલા અગાઉના ઝઘડાનું મનદુખ રાખીને પોતાનો એક સમાન ઈરાદો પાર પાડવા એક સંપ થઈ ફરિયાદીના ઘર પાસે આરોપી એવા ઇબ્રાહીમના સસરા બસીર પઠાણ, સાસુ જાસ્મીન ઉર્ફે મલા ઇકબાલ સમેજા અને સાળો અકબર ઇકબાલ સમેજા રહેવાસી ત્રણે જૂની જેલ પાછળ મછિયારા ફળિયું ભુજ આવીને ફરિયાદી તથા ઇબ્રાહીમ સાથે ઝઘડો કર્યો હતો. ફરિયાદી સકીનાબાઈએ આરોપી બસીરે છરીના હાથા વડે મૂઢ ઈજા પહોંચાડી હતી. આ ઝઘડાને લઈને બનાવ સ્થળે એકત્ર થયેલા લોકોએ છોડાવ્યા હતા અને ત્રણેય આરોપીને દૂર ખસેડ્યા હતા, પરંતુ ત્રણેય આરોપી ઇબ્રાહીમ પાસે ધસી આવ્યા હતા. જાસ્મીન અને અકબરે ઇબ્રાહીમને પકડી રાખ્યો હતો અને બસીરે છરી વડે ખભા પાછળ, ગરદન નજીક, કોણી ઉપર તથા પગમાં નીચે ઘા ઝીકી દીધા હતા અને ત્રણેય આરોપી નાસી છૂટ્યા હતા. લોહી નીકળતી હાલતમાં ઇબ્રાહીમને જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. દોઢ બે કલાકની સારવાર બાદ તેનું મૃત્યુ નીપજ્યું હતું. તો બી ડિવિઝનના પીએસઆઈ શ્રી બારિયાએ ફરિયાદ નોંધી હતી અને બી ડિવિઝનના પીઆઈ તાલીમમાં ગયા હોવાથી તપાસ એ ડિવિઝનના પીઆઈ શ્રી પરમારને સોંપવામાં આવી છે. આ અંગે તપાસ કરતા શ્રી પરમારનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે આજે ઘટના સ્થળથી પોલીસે મુલાકાત લઈ સંબંધિતોને નિવેદનો લીધા છે. આરોપીઓને ઝડપવા કાર્યવાહી ચાલુમાં છે.